7 અપક્ષ ઉમેદવારો મેદાનમાં છે. 3,10,000થી વધુ મતદારો આજે મતાધિકારનો ઉપયોગ કરશે અને સાથે જ ઉમેદવારોના ભાવિને ઈવીએમમાં સીલ કરશે. ભાજપના સ્વરૂપજી ઠાકોરની શાખ દાવ પર છે તો કોંગ્રેસના ગુલાબસિંહની પણ શાખ દાવ પર. 73 વર્ષના માવજી પટેલે પણ હાથ અજમાવ્યો છે અને તેમણે પણ ટફ ફાઇટ આપી છે. સાંજે 6 વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયા ચાલશે. 321 પોલિંગ બૂથ પર મતદાન કરવામાં આવ્યું છે. વાવ વિધાનસભા બેઠક પર ખરાખરીનો ત્રિપાંખીયો જંગ. વાવની પેટા ચૂંટણી માટે મતદાન યોજાઈ રહ્યું છે. વાવ, સુઈગામ અને ભાભર ત્રણેય તાલુકાના 179 ગામોના 321 બૂથો પર મતદાનની પ્રક્રિયા યોજાઈ છે. વાવ બેઠક પર 3,10,775 મતદારો છે. પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે તેઓ આગળ આવ્યા છે. પોતાના નવા ધારાસભ્યને આ મતદારો ચૂંટશે. મતદાનને લઈ સુરક્ષા વ્યવસ્થાનો પણ ચાંપતો બંદોબસ્ત કરાયો છે. 4 ડીવાયએસપી, 8 પીઆઈ, 30 પીએસઆઈ સહિત 15,000 જેટલા સુરક્ષા કર્મીઓ ખડે પગે તૈનાત, જ્યારે 97 જેટલા સંવેદનશીલ મતદાન મથકો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે વેબકાસ્ટિંગ કેમેરાની પણ વ્યવસ્થા કરાઈ છે. ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર પોતાના ગામ બિયોક ખાતે મતદાન કરશે તો સાંસદ ગેનીબેન ઠાકોર વતન અબાસણામાં મતદાન કરશે. congress ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂત અને અપક્ષ ઉમેદવાર માવજી પટેલ થરાદના મતદાર હોવાથી પોતાનો મત નહીં આપી શકે. સવારે 7 વાગ્યાથી જ મતદાનની પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે. મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સામાન્ય રીતે પેટા ચૂંટણીમાં મતદારો નીરસ જોવા મળતા હોય છે, પરંતુ વાવ વિધાનસભાની ચૂંટણી એટલા માટે અલગ કારણ કે અહીં મતદારો સવારથી જ પહોંચી રહ્યા છે પોતાના બૂથ પર અને મતદાન પ્રક્રિયામાં ભાગ લઈ રહ્યા છે. વાવમાં 3 ત્રિપાંખીયો જંગ એટલા માટે કારણ કે ભાજપ કોંગ્રેસની સાથે સાથે માવજી પટેલ અપક્ષ રીતે તેમણે મેદાનમાં ઝંપલાવ્યું છે અને જે સભાઓ તેમણે ગજવી હતી તેના કારણે વાવના જે વોટ છે તેમાં ભાગલા પાડવા અવશ્ય અહીં માનવામાં આવી રહ્યું છે.
વાવ વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને વહેલી સવારથી જ મતદારોમાં ઉત્સાહ છે. અત્યારે આપણી સાથે છે ઠાકરસિંહ રબારી, તેમની જોડે સીધી જ વાત કરશું. ઠાકરસિંહભાઈ, આપે મતદાન કર્યું છે, શું અપીલ કરવા માંગો છો મતદારોને?
તમામ મતદારોને લોકશાહીના પર્વમાં 90, હું તો એમ કહું કે 98-99% મતદાન કરે. લોકશાહીના પર્વમાં મતદાન ઓછું થાય એટલે જે લોકો ધારે એ નથી થઈ શકતું. 60% મતદાન થતું હોય તો 40% લોકો તો મતદાનથી વંચિત રહે કે એમને શું નિર્ણય.
મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગેનીબેન ઠાકોર જે મતદાન કરવા માટે પહોંચ્યા છે. ગેનીબેન જેમણે લોકસભાની ચૂંટણીમાં જંપ લાવ્યું અને બનાસકાંઠાની લોકસભા બેઠક પર જીત મેળવી, એટલે જ આ બેઠક ખાલી થઈ હતી અને હવે ચૂંટણી યોજવામાં આવી છે. પેટા ચૂંટણીનું આયોજન વાવ બેઠક પર થયું છે. ગેનીબેન ઠાકોર જે અસાણા ગામ ખાતે પહોંચ્યા અને અહીં ઈવીએમ ખોટવાતા સાંસદ પહોંચ્યા હોવાની જાણકારી. વાવની ચૂંટણીમાં મતદાનને લઈને અનેરો ઉત્સાહ. બીજી તરફ ગેનીબેન ઠાકોર જે અસાણા ગામ ખાતે પહોંચ્યા, ઈવીએમ મશીન ખોટવાતા સાંસદ ગેનીબેન ઠાકોરે મુલાકાત લીધી. અસાણા ગામમાં મતદાનને લઈ સવારથી જ મતદારો લાંબી કતારોમાં જોવા મળી રહ્યા છે. ગેનીબેન ઠાકોર ખૂબ જ મજબૂત ચહેરો અને બનાસકાંઠાની લોકસભા ચૂંટણી તેમણે જીતીને ભાજપના ગઢમાં ગાબડું પાડ્યું હતું.
27% જેટલું મતદાન ઓલ ઓવર સમગ્ર બેઠક
અત્યાર સુધીમાં 27% જેટલું મતદાન ઓલ ઓવર સમગ્ર બેઠક અંતર્ગત થયું છે ને જે બેઠક ઉપરથી ગેનીબેન ચૂંટણી લડ્યા હતા, સાંસદ બન્યા હતા અને તે બેઠક ખાલી પડવાના કારણે હવે પેટા ચૂંટણી યોજાઈ રહી છે. ત્યારે પેટા ચૂંટણીમાં મતદાન કરવા માટે સાંસદ ગેનીબેન ઠાકોર જે છે તે પહોંચી ચૂક્યા છે. દ્રશ્યો સાફ રીતે જોઈ રહ્યા છો કે ગેનીબેન અત્યારે હાલ તેમના મતાધિકારનો ઉપયોગ કરતા નજરે પડી રહ્યા છે. તેમના મતદાન કરવા પહોંચ્યા છે. વતનની વાત કરવામાં આવે, ભાભર તાલુકાના અબાસણા ગામ ખાતે ગેનીબેન જે છે તે પહોંચ્યા છે. રાજનગર ખાતેની આ પ્રાથમિક શાળા છે. પ્રાથમિક શાળાની અંદર મતદાન કરવા માટે પહોંચ્યા છે. મહત્વ સાથે સાથે એ છે કે અત્યાર સુધીમાં 27% જેટલું જે છે તે ઓલ ઓવર બેઠકની અંદર થયું છે. ગેનીબેન ઠાકોર આજ બેઠક ઉપરથી 2000
મતદાન કરવા માટે પહોંચ્યા હતા. એ જ રીતે લોકસભાની ચૂંટણી લડતા હતા ત્યારે લોકસભાની ચૂંટણી માટે પણ તેઓ મતદાન કરવા માટે આ જ જગ્યાએ તેઓ મતદાન કરવા માટે પહોંચ્યા હતા અને વધુ એક વખત જે પેટા ચૂંટણી યોજાઈ રહી છે તેમાં પણ તેઓ આ જ સ્થળેથી મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે મતદાન કરવું એ આપણી ફરજ છે. ફરજ અંતર્ગતનો જે ભાગ રૂપે તેઓ મતદાન કરવા માટે આવી રહ્યા છે. તેની સાથે લોકો એટલે કે સ્થાનિક મતદારો જે છે તે પણ અહીંયા પહોંચ્યા છે અને તે પણ મતદાન કરતા નજરે પડી રહ્યા છે. મહત્વનું એ છે કે વહેલી સવારથી જ મતદાન જે પીક પકડ્યું હતું ને તે હાલ તમે જોઈ રહ્યા છો કે મતદાન કર્યા બાદના જે સીધા તસવીરો જે છે તે જોવા મળી રહી છે. એટલે કે તેમણે તેમના મતાધિકારનો ઉપયોગ જે છે તે કર્યો છે અને મતદાન કર્યા બાદ તેઓ મતદાન મથકમાંથી બહાર આવતા નજરે પડી રહ્યા છે. એ જ દર્શાવે છે. મહત્વનું એ છે કે અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે ગેનીબેન મતદાન કરવા આવ્યા છે, તેમની સાથે મોટી સંખ્યાની અંદર લોકો જે છે તે પણ અહીંયા ઉપસ્થિત હોય તે પ્રકારની.
સાથે મોટી સંખ્યાની અંદર લોકો જે છે તે પણ અહીંયા ઉપસ્થિત હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગેનીબેન ફરી એકવાર અહીંયા મતદાન કરવા માટે આવ્યા છે, શું કહેશો?
હા, ગેનીબેન અહીંયાથી એની જન્મભૂમિ છે એટલે ગેનીબેન અહીંયા જ એમની જન્મભૂમિમાં મતદાન કરવા આવે, અહીંયા જ કરે છે આ શાળામાં.
તમે મતદાન કર્યું કે કેમ?
ના, હવે બાકી છે, હવે કરવાનું જ છે.
ચોક્કસથી તો અત્યારે હાલ ગેનીબેન અહીંયા પહોંચ્યા બાદ તમામ લોકો જે છે તે પણ અહીંયા આવ્યા છે, તેઓ પણ મતદાન કરવા માટે પહોંચ્યા હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે આશીર્વાદ લેતા નજરે પડી રહ્યા છે. આ દ્રશ્યો સીધા તમને મતદાન મથકની બહાર ગેનીબેન મતદાન કરીને આવ્યા હતા. વૃદ્ધ માતાજી સાથે તેઓ તેમને મળ્યા હતા, તેમની સાથે વાર્તાલાપ કર્યો હતો અને તેમના માથે હાથ ફેરવીને તેમને આશીર્વાદ લીધા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ જો મતદાન મથક કેન્દ્રની બહારના દ્રશ્યો છે કે જ્યાં લોકો અત્યારે હાલ એક ઉત્સાહપૂર્વક તેમની સાથે વાર્તાલાપ કરતા પણ નજરે પડી રહ્યા છે. મહત્વનું એ છે કે અહીંયા જે ઉપસ્થિત મતદારો જે છે તે મતદારોને પણ મળતા જે છે તે નજરે પડી રહ્યા છે. આ જનતા પ્રત્યેનો લગાવ જે છે તે પણ આ મતદાન બાદની જે વાર્તાલાપની અંદર જોવા મળી રહ્યો છે. આ જ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે એજન્ટો બેઠા છે એજન્ટોને તેઓ મળવા જઈ રહ્યા છે, તેમની સાથે વાર્તાલાપ કરી રહ્યા છે કે કેટલા ટકા સુધીનું મતદાન સમગ્ર ગામમાં છે, કેટલું મતદાન થયું છે તેનો પણ ચિતાર મેળવતા નજરે પડી રહ્યા છે. આ પ્રકારની જે સ્થિતિ જે છે તે જોવા મળતી હોય છે. અત્યારે હાલ આ સીધા દ્રશ્યો જે છે તે જોવા મળતા હોય છે. મહત્વનું એ છે કે ત્રિપાખીયો જંગ આ બેઠકની અંદર જામ્યો છે. ગેનીબેન માટે આ બેઠક એટલા માટે મહત્વની છે કે આ બેઠકમાં તેઓ બે ટર્મથી જીતતા આવ્યા છે. જીતતા આવ્યા બાદ તેઓ જે છે તે અહીંયાથી જે ચૂંટણી લડ્યા હતા અને હવે સાંસદ બન્યા બાદ આ બેઠક ખાલી પડી છે. એટલે કે તેમણે વારંવાર જે ચૂંટણી પ્રચાર કરતા હતા, ચૂંટણી પ્રચાર દરમિયાન પણ તેમણે કહ્યું છે કે આ બેઠક એટલા માટે મહત્વની છે કે વાયનાડથી વાવ સુધી આ ચર્ચા, આ પ્રકારના નિવેદનો જે છે તે કરતા જોવા મળ્યા હતા. અત્યારે હાલ મતદાન મથકની બહાર લોકોને મળતા નજરે પડી રહ્યા છે, લોકો સાથે વાર્તાલાપ કરતા નજરે પડી રહ્યા છે અને આ જ પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે, જે સાફ રીતે દર્શાવે છે કે લોકોની વાત છે.
ગૌતમ, ગેનીબેન શું કહી રહ્યા છે તે પણ સંભળાવવાનો પ્રયત્ન કરજો.
વાવ વિધાનસભાના પરિણામ ઉપરથી જ્યારે ફૂંકાવાનું છે ત્યારે બનાસકાંઠા જિલ્લો એ સમગ્ર ગુજરાતની અંદર 26 સીટો ભારતીય જનતા પાર્ટીની 5 લાખના પ્લસથી લોકસભામાં જીતવા માગતા હતા. એ ટાઈમે પણ મતદારોએ, બનાસકાંઠાના મતદારોએ એ congress પાર્ટીની વિચારધારાને અને વર્તમાન જે ગુજરાત સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય એ લોકોના કામો કરવામાં ઉણા ઉતર્યા છે. એમનો જે એજન્ડા હતો એમાં ક્યાંક ને ક્યાંક ઉણા ઉતર્યા છે અને એના કારણે લોકસભામાં પણ આશીર્વાદ આપ્યા હતા. અને આ પેટા ચૂંટણીમાં અહીંયા પુનરાવર્તન કરીને congress પાર્ટી વાવ વિધાનસભામાં હેટ્રિક મારશે અને કોંગ્રેસના મતદારો, સર્વ સમાજના મતદારો congress પાર્ટીના ઉમેદવારને આશીર્વાદ આપશે અને કમળ ઉપર ગુલાબ ભારે પડશે અને અમારો જે વિજય છે એ નિશ્ચિત છે. આ મતદાનના મથકોની મુલાકાત લેતા અને મતદારોનો ઉત્સાહ જોતા એટલે 23 તારીખે પરિણામ આવશે ત્યારે અમારો વિજય વરઘોડો અને અબીલ ને ગુલાલના જશના ભાગીદાર એ વાવ વિધાનસભાના સર્વ સમાજના મતદારો થશે એવો મને મારા મતદારો ઉપરના વિસ્તાર ઉપર પૂરો પૂરો છે.
મર્યાદા આવી અત્યાર સુધી કે
ટકાવારી જે પ્રમાણે મતદાનની છે, અત્યારે લગભગ 24% ઉપર મતદાન જતું રહ્યું છે. શું લાગે છે, મતદાન હજી વધશે અને વધશે તો ક્યાં તરફ ફાયદો વધશે?
સારું મતદાન સવારથી કરીને જ મોટા ભાગના બૂથોની મેં મુલાકાત લીધી, ત્યાં લાંબી લાઈનો હતી.
કશ્યપ, થોડું નીચું.
25% જે ઓલ ઓવર મતદાન છે, પણ એ અત્યારના સમય સુધી ખૂબ સારું કહેવાય. જે જાતિ સમીકરણના આધારે પણ પોતપોતે ઉમેદવારો પૂરા પ્રમાણમાં મતદાન થાય એવા એમના ટેકેદારોના બધાના પ્રયાસો રહેશે. એટલે હું માનું છું ત્યાં સુધી આ વખતે 80%ની આસપાસ એ ઓલ ઓવર મતદાન થશે એવી મારી એક ગણતરી અને માહોલ જોતા, અને જે પરંપરા રહી છે કે સામાન્ય ચૂંટણીમાં પણ 75% જેટલું મતદાન કાયમી રહેતું, તો 5% મતદાન આ વખતે વધશે એવું મને પોતાને લાગે છે.
બેન, ઈવીએમ પણ ખોટકાયા છે કે કેટલીક જગ્યાએ ઈવીએમ પણ ખોટકાયા છે?
ગેનીબેન, ફરિયાદ અત્યાર સુધી કે
સવારમાં સનેસડા હોય, અસાણા હોય, આવા 3-4 ગામોની અંદર ઈવીએમ મશીન છે, એની ખરાબીના કારણે ક્યાંક ને ક્યાંક લાંબી લાઈનો લાગી અને મતદારોને વેટ કરવો પડ્યો. એક ખાલી પેટા ચૂંટણીમાં પણ જે મશીનરી તૈનાત હોવી જોઈએ એ ક્યાંક ને ક્યાંક અભાવ રહ્યો એવું મને પોતાને લાગે છે. પણ એ ટેકનિકલ બાબત છે અને એનું સોલ્યુશન થઈ ગયું છે અને હવે મતદારો પૂરું મતદાન કરી રહ્યા છે.
બેન, બીજી કોઈ પણ પ્રકારની ફરિયાદ જે પ્રચાર દરમિયાન આપે આક્ષેપ લગાયા હતા એવું ક્યાંય આપને લાગી રહ્યું છે?
એ બધું જ્યાં રૂલિંગ પાર્ટી જેને લોકશાહીને માનતા જ નથી, માત્ર પૈસા સામ દામ દંડ ભેદને જે દબાવની રાજનીતિ છે એ એમના એકદમ પેલામાં આવી ગઈ છે વર્તનમાં. અને વર્તનમાં ને હવે પછી તો હું માનું છું કે એમના વારસામાં જ ખોટું કરવાનું, જૂઠું બોલવાનું, લોકોને ખોટા વાયદા આપવાના અને કેફી પદાર્થોથી ચૂંટણી જીતવા માટેના પ્રયાસો કરવાના, યુવાનોને કેફી પદાર્થોથી બરબાદ કરવાના, આ એજન્ડા એમનો આજનો નથી, કાયમી રહ્યો છે. પણ એ બધું ઉપરાંત પણ આ વિસ્તાર કાયમી કોંગ્રેસનો ગઢ રહ્યો છે અને આ વખતે પણ રહેશે. Thank you.
ક્યાંયથી ફરિયાદ કરી છે?
બિલ
બૂથ કેપ્ચરિંગ કે બીજી કોઈ ફરિયાદ આપને મળી?
એવું થાય એવું એટલા અમે અસક્ષમ નથી. અમે અમારા બૂથો ઉપર લડવા માટે તૈયાર છીએ. અમારી જે કાર્યકરો બધા ઈમાનદારીથી મતદાન કરી રહ્યા છે અને કોઈ બૂથ કેપ્ચરિંગ કરે એટલું બધું આ અમે પણ કમ નથી એમ.
તો બેને આ પ્રકારની જે પ્રતિક્રિયા જે છે તે આપી છે. બેનની સાથે સીધા વાત કરીશું. બેન, તો જોઈ રહ્યા છો કે તેમણે પ્રતિક્રિયા આપી છે કે અત્યારે હાલ જે પ્રકારે જે સ્થિતિ જે છે તે અંતર્ગતની વાત કરી રહ્યા છે, કેપ્ચરિંગની વાત કરવામાં આવી તો તેમણે સીધો જે વાત છે કે અમે સક્ષમ છીએ, આ પ્રકારની કોઈ સ્થિતિ નિર્માણ ન થાય તે પ્રકારની વાત કરી રહ્યા છે. સાથે સાથે તેમણે કહ્યું કે મતદાનની જે ટકાવારી જે છે તેમાં દર વખત કરતાં આ વખતે વધારો થશે તે પ્રકારનો પણ આશાવાદ જે છે તે વ્યક્ત કરવામાં આવ્યો છે. જી.
ગૌતમ, આ વખતે તેમણે પ્રતિક્રિયા આપી અને કહ્યું કે ભાજપ પર, કમળ પર ગુલાબ ભારે પડશે અને આ પહેલા પણ તેઓ પોતાના સંબોધનમાં, પોતાના ભાષણમાં આવું કહી ચૂક્યા છે. એટલે ગેનીબેન પૂરા આત્મવિશ્વાસ સાથે એવું કહી રહ્યા છે કે કોંગ્રેસનો ગઢ કોંગ્રેસ પાસે જ રહેશે.
ચોક્કસથી એક તરફ ભારતીય જનતા પાર્ટી જે છે તે 7 વર્ષનો સંન્યાસ જે છે તે આ બેઠક ઉપરથી ભોગવી રહ્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીની સામે congress જે છે તે 7 વર્ષથી શાસન ઉપર છે. એટલે કે અગાઉ 2000ની સાલની વાત કરીએ તો ત્યારે પણ ગેનીબેન જે છે તે જીત્યા હતા અને ત્યારબાદ 2022માં પણ જે ગેનીબેન જે છે તે આ બેઠક ઉપર વિજય મેળવ્યો હતો. જે સાફ રીતે એ દર્શાવે છે કે 7 વર્ષનું શાસન થયું, પરંતુ કોંગ્રેસે ગેનીબેનને બનાસકાંઠાની જે લોકસભાની ચૂંટણી હતી તેમાં મેદાને ઉતાર્યા અને તેમાં તેઓ ભવ્ય વિજય જે છે તે મેળવ્યો હતો. ત્યારબાદ આ પેટા ચૂંટણી જે છે તે આવી છે. અત્યારે હાલ ત્રિપાંખીયો જંગ છે. ત્રિપાંખીયા જંગની વચ્ચે ગેનીબેન પૂરેપૂરા આશ્વસ્ત દેખાઈ રહ્યા છે. તેમણે પ્રતિક્રિયા આપી. પ્રતિક્રિયામાં પણ તેમણે એક જ વસ્તુ જે છે તે જણાવી કે અમે પૂરેપૂરા આશ્વસ્ત છીએ, લોકો જે છે તેનો જનપ્રતિસાદ જે છે તે સમર્થન મળશે તે પ્રકારની પણ તેમણે વાત કરી અને તેમણે એક વાત સીધા સંકેત સાથે કહ્યું કે કમળ ઉપર ગુલાબ જે છે તે ભારે પડશે, તે પ્રકારની પણ વાત તેમના મુખેથી સાંભળવા મળી.
જી
એટલે કે તેઓ પૂરેપૂરા આશ્વસ્ત જે છે તે જોવા મળી રહ્યા છે. તેમણે એક વાત એ પણ કરી કે ટકાવારી જે છે તેમાં પણ વધારો થશે, એટલે કે 80% જેટલું મતદાન થાય તો પણ નવા નથી, તે પ્રકારની વાત કરી હતી. આમ તમામ પ્રકારના જે ખુલાસા જે છે તે તેમણે વાર્તાલાપની અંતર્ગત કર્યા હતા. હવે જોવાનું એ રહે છે કે અત્યાર સુધીમાં 27% જેટલું જે મતદાન થયું છે, ત્યારબાદ હવે સાંજ સુધીમાં કેટલું મતદાન થાય છે. 12 વાગી ચૂક્યા છે. 12 વાગ્યા દરમિયાનનું 27% મતદાન થયું છે. વહેલી સવારથી તમામ મતદાન મથકો ઉપર લોકોનો ઉત્સાહ જે છે તે જોવા મળ્યો હતો, પરંતુ ગરમી અને બેવડી ઋતુનો પણ અનુભવ જે છે તે થઈ રહ્યો છે આ વિસ્તારની અંદર.
જી ગૌતમ,
એટલે કે ક્યાંક જે બપોર બાદ એટલે કે 11 વાગ્યા બાદ જે ધીમું મતદાન થયું છે, ધીમી પ્રક્રિયા થઈ છે, પરંતુ સાંજ સુધીમાં પણ આ પ્રક્રિયા પીક પકડે તો નવાઈ નહીં.
જી
એમ કે 80% સુધીનું મતદાન પહોંચે તે પ્રકારની ગેનીબેન આશાવાદ વ્યક્ત કર્યો છે. હવે જોવાનું એ રહે છે કે કેટલા ટકા જેટલું મતદાન થાય છે.
આભાર ગૌતમ જાણકારી આપવા માટે. આગળ પણ તમારી પાસેથી અપડેટ્સ.